નમસ્કાર મિત્રો, ગુજરાતી મોટિવેશનલ ચેનલમાં આપનું સ્વાગત છે.
વિનોદ એક ગામનો ગરીબ યુવક છે. એની પાસે ન મોટું ઘર છે, ન પૈસા, ન મોટી ઓફિસ છે, પણ સપના બહુ મોટા છે. એન્જિનિયર બનવું છે. ઘરમાં પણ ટેકો ઓછો છે. લોકો હસે છે, કહે આ પાગલ શું બની જશે? પણ એ મનમાં વિશ્વાસ રાખે છે કે એક દિવસ કંઈક મોટું કરવું છે. સમસ્યાઓ શરૂ થાય છે. વિનોદ ખૂબ પ્રયત્ન કરે છે. લાઇબ્રેરી જાય છે, રાત્રે લાઇટના નીચે ઊભો રહીને વાંચે છે, પણ પરીક્ષામાં 3 વખત નપાસ થાય છે. ટ્યુશનના પૈસા નથી, લોકો ખોટું બોલે છે. એક દિવસ એવું થાય છે કે વિનોદ હવે હાર માને છે. એ વિચારે છે, ઇનફ, હવે મારે પ્રયત્નો બંધ કરવાના છે. એ ઘરે બીજાને કહે છે, હું બધું છોડું છું, હું ક્યાં જઈશ મને ખબર નથી. વિનોદ ગામની બહાર એક પર્વત ઉપર જાય છે. ત્યાં એક વૃદ્ધ બેસેલા હોય છે. વૃદ્ધ પૂછે છે, કેમ બેટા, દુઃખી કેમ લાગે છે? વિનોદ બધું કહે છે, કેવી રીતે પ્રયત્નો કરતો હતો પણ સફળતા ના મળી. વૃદ્ધ કહે છે કે તું સાંભળ, એક વાર્તા સાંભળ. એક માછલી દરિયામાં તરસી હતી, પણ પાણી અંદર જ હતું, પણ એને ખબર ન હતી કે પાણી શોધવા માટે ઊંડા જવું પડે છે. તેવી જ રીતે સફળતા તારા આસપાસ જ છે, તારે ફક્ત હાર ન માનવી જોઈએ. જેમ પંખી આકાશમાં ઉડી શકે કારણ કે એને આત્મવિશ્વાસ હોય છે, તું માનજે, તું પણ ઉડી શકે છે. એ દિવસ પછી વિનોદ પોતાની અંદર નવો જુસ્સો ભરે છે. પાછો ઘરે આવે છે, ફરીથી વાંચન શરૂ કરે છે, અભ્યાસ કરે છે. 4-5 મહિના પછી એ પરીક્ષા પાસ કરે છે. આજ એ ગામનો પહેલો એન્જિનિયર છે. એની સફળતાની વાર્તા આખું ગામ જાણે છે. આ વાર્તાના અંતમાં આપણને મેસેજ મળે છે કે મુશ્કેલીઓ જીવનમાં આવે છે એ નક્કી છે, પણ એમાંથી કોણ ઊભો રહે છે એ સફળતાને નક્કી કરે છે.